અનામી, કોઈ નિજનામી, કોઈ બાવન બાવે મુલ્લા, સર્વના જય ગુરુ મહારાજ. હવે આ ભાઈએ કીધું કે બે શબ્દ બોલું. મહાપુરુષો એક એક શબ્દની અંદર આપણનું ઘણું ઘણું આખા જીવનનું ભાથું આપણને હાલે છે, પણ એ સમજવું આપણા બહુ કઠિન પડી જાય. કારણ હું કે આપણોને નવરાઈ નહીં, જ્ઞાની પુરુષોના વચનને વિચારવાની આપણને જરા નવરાઈ નહીં, ગપ્પો મારવાની ચોવીસ કલાક નવરાઈ છે, પણ મહાપુરુષોનો જો ભેદ છે એ ભેદને સમજવાની આપણો ટાઈમ નથી, તો આપણને એ વસ્તુ કેમ શાંતિ આવશે? મહાપુરુષો કહે છે લગતા લંબા ઘણા પડતો એનો નહીં આવે પાર. અર્જુન અક્ષર એકમો સમય ગયો સબ સંસાર. આખો સંસાર કયા શબ્દની અંદર સમાયેલો છે અને જગત ક્યાં ખોટી રહ્યું છે, ક્યાં ગોતર છે? સવારે મેં બાપુએ કીધું કે પડ્યું છે તો ગોતે છે ને ગોતે છે તે છે તે ઓનો હોધો ચમનો મળે. જો ખોવાણું છે એ એને ખબર નહીં કે મારું હું ખોવાણું છે, શું ખોવાણું છે ને હું ગોતું છું, એને જ એને ખબર નહીં તો શું ગોતે, ખોવાની જ ખબર નથી તો ગોતો હું. એટલે કબીર સાહેબે સ્મરણ કરી કે ઓમ માત્રા માયા તણી બિંદુ બાવન થયા વિના આ જીવનો કોઈ કાર્ય, પણ આ બોલનારાની એને જો ખબર નહીં પડે, ચોવીસ કલાક ભેગો ને ભેગો રહેવા છતો કોણ ઉચ્ચારે છે, જો આ વાતની એને ખબર નહીં પડે તો ભલાને જિંદગી જાય આવા યુગ જતા રહે તો આ વાતનો હોતો પડે એવું નહીં. એટલે ઓમ માત્રા માયા તણી, ઓમકારની ચાર માત્રાઓ, પાંચ માત્રાઓ, અકાર મકાર ઉકાર ઇનકાર ને બિંદુ માત્રા. હવે આ બિંદુ બાવન મારશે. હવે ચાર માત્રામાંથી ચાર વેદ અને ચાર વાણી બની છે. પરાપશ્યંતી મધમાન વૈખરી, આ ચાર વાણી બની. હવે જો પરાની આપણને ખબર પડી જાય તો ઓમકાર શું છે, ઓહમ કોને કહેવાય, એની આપણને ખબર પડ્યા વગર રહી નહીં.
પણ પરાવાણી સુધી આપણું ભજન પોખતું નથી. ચમ પોખતું નથી? કે આપણે એ રીતે ભજન કરતા નથી. નવકુડી નાગ બધા ભેગા થઈને શેષ નાગ પાસે પાતાળ લોકમાં જા અને કે ભગવાન, અમને મૃત્યુ લોકની લીલા જવા માટે રજા આલો. એટલે શેષ નાગને જાણ્યું કે હાથ દાડા સુધી કોઈ જીવ પૃથ્વી કાગળ જેવી રચોણી હતી, ત્યાં આવડી જાડી થઈ તો હજુ વળી પાછો નથી આવ્યો, અને આ કીધે મેં પાછા આવી જઈશું મોજ કરીને. એટલે શેષનાગને વિચાર કર્યો કે અમને ભાવ થયો છે તો ભલે જ હોય. ત્યાં નવકુડી નાગોને સોહમ રૂપે હીરો આલી અને કીધું કે ભાઈ, જો આ હીરાને તમે જરાય શેટો મૂક્યો તો તમે આ પાતાળ લોકમાં પાછા નહીં આવી શકો, એટલે તમે શેટો ના મૂકતા. આ સોહમ રૂપે હીરો આ નાગ લોકો બધા લઈ અને પૃથ્વી પર આવ્યા. પણ પૃથ્વી ઉપર ડેડકોર કોઈ કાચંડા ને કોઈ હાર નાન ભાળ્યું, એટલે ખાવાનું ભાળ્યું એટલે પાણી વળી ગયું મોઢામાં કે મારું બેટો પાતાળ લોક કરતાં બહુ સારું છે. જુઓ ડેડકોન ગરોડીઓ કાચંડા બહુ સારું છે, પણ હવે ખાવું હોય ને, આ હીરો મોઢાવે છે, હીરો ખાવું ના બે તો કોમ બને ને. એટલે એમ કે આ હીરાને આપણે મૂકો અને પછી ધરાઈ ખાઈને પછી જતી વખત લેતા જઈએ. તે એક પ્રમાણના ડાળા ઉપર અમને આ મૂકવાનું કર્યું પેલા હીરાને. પણ હીરો તો મૂક્યો એવો તરત જ જતો રહ્યો શેષનાગ પાસે. એમને ફરીને હાથમાં આવ્યો નહીં. તે અત્યારે આ દુનિયામાં એ તો નામ કર્યું છે, દ્રષ્ટોન આવ્યું છે શેષ નાગનો. આપણે બધા શેષ નાગ બચ્ચો છે. આજ આયા તે દાડાના આત્માના અંગાત લઈને આત્મા રૂપે હીરો આયા તે દાડાના આપણા પાયણના પાયણ છે, પણ ખોઈ નાખ્યો. ખોઈ ના એટલે કબીરને શું કહેવું પડ્યો? મારો હીરો ખોવાનો કચરો. આ સોહમ રૂપે હીરો કચરામાં ખોઈ નાખ્યો. પંચ વિષય અને પચીસ પ્રકારથી એની અંદર આ હીરો ખોવાઈ ગયો. હવે આ હીરો ખોજવા માટે થઈ લાખો કરોડો વખત ગંગા નદીમાં નાય તો એમાં એ હીરો હાથ નથી આવ્યો.
કેમ કે ખોવાણી વસ્તુ ચોય છે અને ગોતવાની આપણે ચોય કરીએ, એટલે એ વાતનો મેળ જ પડે એવો નથી. ઠીક છે, પૈસા પાત્ર ભગવાનને આલ્યો હોય અને આ આનંદ કરી આવે તો એના માટે વાત જુદી છે. એટલે કોઈ ગોતા પૂર્વ પશ્ચિમમાં અને કોઈ ગોતા છે પોણી પથ્થરમાં, મૂર્તિઓમાં, પણ આ વસ્તુ એની અંદર નથી. જોડે ને જોડે હોવા છતાં જેમ આપણો તરબાયો ઉપર ઉપડતા હોય તો આપણી સાયા આપણાથી જરાય શેઠી છે, ભેગી જ છે, છતો એ સાયાની કે આપણાની કશી ખબર નથી. એટલે આપણાથી આપણો બોલનારો જેમ માટીના કુંભારનો ગળાનો ગળો હોય એ માટીથી જરાય જુદો નહીં, માટી મય જ છે. કોઈ પણ દાગીનો હોય તો દાગીનો એ પદાર્થથી જરાય છૂટો નથી, પણ આપણે જોઈએ પદાર્થને, પેલી વસ્તુને નથી જોઈ શકાતી, એનાથી જુદી નથી, એના મય છે. એટલે આપણા ઘાટ ઉપર ઉતર્યા. હવે ઘાટનો ગણનારો જે આ બોલનારો કોણ છે? આ જેટલા બોલ્યા છે બોલ્યા છે એ અક્ષર ક્યાં ગણાય છે, ક્યાંથી આવે છે, ક્યાં જઈને સમાય છે? જો આ ચેતન આત્મા આપણા પુરુષ હોવા છતાં આ વસ્તુને નહીં જાણીએ તો કોઈ ભેંસો જાણશે, આ ઝાડ જાણશે, બળદ બળદ જાણશે? એટલે મનુષ્ય જેવો કોઈ પૃથ્વી ઉપર કોઈ ઘાટ સજ નહીં. આ મનુષ્યના આ પોતાના શરીરમાં આવેલો જે આત્મા છે એ આત્માને ઓળખવા માટે જ આ દેહ એના એક દર્પણ જેવો મળ્યો છે. પણ આ દેહની કિંમત ન કરતો જે નાશવાન થવાવાળી વસ્તુ છે, અલ્પે આવે છે અલ્પે પાછી જતી રહે, એ વસ્તુને આપણે મૌન આલ્યું. અને આત્મા અખંડ અવિનાશી સત્ય સનાતન સબર ભરેલી આ વસ્તુ એને આપણે જરા એક તલવાર ચેટું નથી. એવી વસ્તુની આપણે તમા ના કરી, કોઈ દરકાર ના કરી. આપણે જે જન રંચ માત્ર ચેતી નહીં.
આપણા દર્પણમાં જોઈએ તો દર્પણ આપણા મોઢાથી જરાય છેટું નથી. દર્પણમાં આપણો જેવો છે આપણો ચેવો ચહેરો એવો જ દેખાય છે. અને કદાચ દર્પણ પડી જાય હાથમાંથી તો દર્પણ પકડી રહ્યો છે હું માણસ મરી ગયો, દર્પણ પડી ગયું, કાચ ફૂટી ગયો. દેહ એ દર્પણ છે, આ પ્રાણ ચાલે છે કાચ છે. આ કાચની અંદર આપણું પ્રતિબિંબ દેખાય છે, પણ આપણા એની અંદર દર્પણમાં નથી, બહાર છીએ. બહાર ના હોઈએ તો કબીરે કીધું કે આત્મા આવે ના જાવે મરે નહીં જન્મે અષાઢ ઘડ પાયા ગોરખા ક્યાં રટત હે કીર્તા. આત્મા અવિનાશી છે, કોઈ કાળે જન્મતોય નથી, મરતોય નથી. આવી વસ્તુ હોવા છતાં આપણા તમે જુઓ તો લાખો માણસોને મરતા જોઈએ છે. અવિનાશીમાં મરવા પણ શું હતું, છતાં જોઈએ છે. એટલે કબીરે દ્રષ્ટાંત આપ્યું કે એક કઢાઈ હોય, એ કઢાઈની અંદર એક ડબ્બો તેલ વળ્યું હોય, નેચે લાકડો ધખાઈને પછી તેલ ઉકાળ્યું હોય તો ચંદ્ર અને સૂર્યમાં ધગધા દેખાય છે, બળતા નથી, ફૂલા નથી પડતા, એમ ને એમ આકાશમાં જમ છે એમને એમ છે, એનું બળવા પણ નથી. પૃથ્વી છે સો લાખ જોજન દૂર છે. એમ આ કાયા એક જાતની કઢાઈ છે. પાણી એ તેલ, પાણીમાં તેલ છે ને એ પ્રાણ છે, અને પ્રાણને ચલાવવાળું લાખો જોજન દૂર છે, આ કઢાઈની અંદર નથી. અને કઢાઈની અંદર જે જેનો ગોત્યું અને મેળ પણ પડ્યો નહીં. જ્યાં બધો પાછું આવું ના ગમે. જય ગુરુ મહારાજ. હાલો બીજા કોઈ.